નમસ્કાર, Gujarat Tak ના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હવે મેઘરાજા થોડાક શાંત પડ્યા હોય તેવી સ્થિતિ છેલ્લા ચોવીસ કલાકમાં સર્જાણી છે. સારી એવી બેટિંગ રવિવારે મેઘરાજાએ કરી, સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ પણ પડી ગયો અને હવે થોડા સમય પૂરતો મેઘરાજાએ બ્રેક લીધો હોય તેવું હવામાન વિભાગ દ્વારા અને હવામાન નિષ્ણાંત દ્વારા કહેવામાં આવી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ, આજે થઈ ચાર તારીખ અને છેલ્લી ચોવીસ કલાક એટલે કે ત્રણ તારીખે મહેસાણાની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો છે. હવે આગામી આજની દિવસ એટલે કે આગામી ચોવીસ કલાક કેવો વરસાદ રહેશે, ક્યાં કેટલું એલર્ટ આપવામાં આવ્યું છે, રેડ, ઓરેન્જ અને યલો કે ગ્રીન, તેને લઈને આપણે ચાર્ટ જે હવામાન વિભાગ દ્વારા જારી કરવામાં આવ્યો છે તેના ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો કે આ ગુજરાતનો જે નકશો છે તેની અંદર આમ તો હવામાન નિષ્ણાંતો એવું કહી રહ્યા છે કે હવે આઠ તારીખ સુધી એટલો બધો વરસાદ ક્યાંય દેખાશે નહીં, પરંતુ જે આ ચાર્ટ હવામાન વિભાગે જારી કર્યો છે તેમાં બનાસકાંઠા, સુરત, તાપી અને નર્મદા, આ ઉત્તર દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લા અને ઉત્તર ગુજરાતનો એક જિલ્લો, બનાસકાંઠા, સુરત, તાપી, નર્મદા, આ જેટલા જિલ્લાઓ છે તેમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે કે ત્યાં સારો એવો વરસાદ અને ભારે તીવ્રતાથી વરસાદ પડે તેવી શક્યતા ચોવીસ કલાક માટે સેવાઈ રહી છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ, ઓરેન્જ એલર્ટ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં આપવામાં આવ્યું છે. અમરેલી સૌરાષ્ટ્રમાં આવે, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, પછી પાટણ, મહેસાણા, સાબરકાંઠા, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ જેટલા જિલ્લાઓ છે તેમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એટલો મતલબ એવો થાય કે જ્યાં છૂટાછવાયા જે સ્થળો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ રહે, ગાજવીજ સાથે પણ વરસાદ, સારો એવો પવન ફૂંકાય, વાદળછાયું વાતાવરણ અને ઝાપટા નોંધાય તેવી પણ શક્યતા છે. વાત કરીએ યલો એલર્ટની, તો યલો એલર્ટ કચ્છ જિલ્લામાં આપવામાં આવ્યું છે. મોરબી, રાજકોટ, ahmedabad, ગાંધીનગર, ખેડા, આણંદ, અરવલ્લી, મહીસાગર, દાહોદ, આ તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ રહે. યલો એલર્ટનો મતલબ એવો પણ થાય છે કે તમે જ્યાં પણ યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે જે જિલ્લાઓની અંદર ત્યાં ભારે વરસાદ રહે, પણ આઇસોલેટેડ જગ્યા એટલે કે છૂટાછવાયા ગામડાઓના જે હોય ત્યાં હોય, શહેરમાં ઝાપટા રહે, વાદળછાયું વાતાવરણ રહે અને એટલી બધી તીવ્રતા ના દેખાય, પરંતુ પવન ફૂંકાય તેવી શક્યતા છે આજના દિવસ માટે. આવનારા ચોવીસ કલાકની આપણે વાત કરીએ ત્યારે વાત કરીએ ગ્રીન એલર્ટની, તો સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો પટ્ટો છે એમાં રવિવારથી સારો એવો વરસાદ નોંધાણો હતો. સૌથી વધારે જુનાગઢમાં હતો, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકામાં સારો એવો વરસાદ નોંધાયો. નવ ઇંચ જેટલો દેવભૂમિ દ્વારકામાં વરસાદ નોંધાઈ ગયો હતો. પરંતુ હવે જે ચાર્ટ નવો આવ્યો છે તે પ્રમાણે સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો તમે પટ્ટો જુઓ કે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, આ તમામની અંદર ગ્રીન એલર્ટ છે. એટલે કે ત્યાં આવનારા ચોવીસ કલાકમાં એટલો બધો વરસાદ નહીં નોંધાય. વરસાદના ઝાપટા રહીએ કે પછી બહુ ઓછો વરસાદ રહે, સારો એવો ગરમી કે બફારાનો અનુભવ થાય અને જે દરિયાકાંઠાનો છે તો ત્યાં ભેજવાળું વાતાવરણ પણ રહે છે, તો તેને તીવ્રતામાં પણ વધારો આવે તેવી હાલ શક્યતા ચાર તારીખ એટલે કે આજ માટે સેવાઈ રહી છે. વાત કરીએ અનુમાનની, આ ચેતવણી હતી. આપણે અનુમાનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છની અંદર વરસાદની તીવ્રતા એટલી નથી દેખાતી, જ્યારે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ તમામમાં વાતાવરણમાં પલટો સાંજ સુધીમાં નોંધાઈ શકે છે અને મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે કે ત્યાં એવો વરસાદ આવી શકે. પાંચ તારીખ એટલે કે ચોવીસ કલાકની અંદર ક્યાં કેટલો પલટો આવશે, તો આજે સાંજ બાદ એવો પલટો કદાચ આવી શકે કે પાંચ તારીખે એટલે કે આવતીકાલે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર જ્યાં હળવા મધ્યમ વરસાદની આગાહી હતી ત્યાં હવે ભારે વરસાદની આગાહી છે ને ગાજવીજ સાથે પવનની તીવ્રતા પણ નોંધાય અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી સૌરાષ્ટ્ર કચ્છમાં આવનારા ચોવીસ કલાકમાં છે. અને એ જે આગાહી ઉત્તર ગુજરાત, મધ્ય અને દક્ષિણ માટે કન્ટિન્યુ કરવામાં આવી છે કે જ્યાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ahmedabad, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી તમામ જિલ્લાઓની અંદર સારો એવો વરસાદ નોંધાય તેવી શક્યતા પાંચ તારીખ માટે છે. આપણે પાંચ તારીખને ચેતવણીની આપણે વાત કરીએ તો પાંચ તારીખે ચેતવણી બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી પાંચ તારીખ માટે આ તમામ જિલ્લાઓ જે યલો માર્કની અંદર તમને દેખાય છે ત્યાં માત્ર હવામાન વિભાગે યલો એલર્ટ જારી કર્યું છે. એટલે કે ત્યાં એટલો બધો વરસાદથી ડરવાની જરૂર નથી, એટલો બધો વરસાદ આવશે પણ નહીં. અને હવામાન નિષ્ણાતો તો એવું કહી રહ્યા છે કે આઠ તારીખ સુધી મોન્સૂને બ્રેક લીધી છે, એટલે કે બહુ ઓછો વરસાદ નોંધાય તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. એ ઉપરાંત વરસાદને લઈને તમામ સમાચારો તમને ગુજરાત તકની વેબસાઇટ પર જોવા મળી જશે. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમે સતત અપડેટ આપતા હોઈએ છીએ. તમે ત્યાં પણ જઈ અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ઇન્સ્ટા અને ફેસબુક પર પણ અમને ફોલો કરી શકો છો, જેથી કરીને તમામ સમાચારો તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.